હેલો, નમસ્તે, કેમ છો બધા? તો મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેટલા દિવસથી આપણે રેસિપીનો વ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે હું આવીશું મુંબઈ ફરવા માટે. અને આજે હું તમને બતાવું છત્રપતિ શિવાજી મહારાજ વસ્તુ સંગ્રહાલય, જે મુંબઈનું એકમાત્ર એવું મ્યુઝિયમ જે ઇતિહાસને લગતી એટલી બધી વસ્તુ જોવા મળશે કે જેના વિશે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. જેમ કે તમે આ બે હજાર વર્ષ જૂની મમીને જ જોઈ લ્યો અને આવી તો હજારો વસ્તુ જોવા મળશે તમને આ મ્યુઝિયમમાં. અને જુઓ, આ છે જૂના જમાનાના અલગ અલગ સિક્કા અને આ નકશો તમે જોઈ રહ્યા છો તે મુંબઈનો નકશો છે. અને બીજો વિભાગ એવો હતો કે પહેલાંના સમયમાં લોકો કેવા ઘરેણાં અને વસ્ત્રો પહેરતા હતા. ચાલો જવા દો, અહીંયા એટલી બધી વસ્તુ છે કે જો હું તમને બધું જ બતાવવા બેસું તો મારી અડધી ઉંમર તો અહીંયા જ વીતી જાય, એટલા માટે તમે ખુદ અહીંયા આવીને જોઈ લેજો. ટિકિટની વાત કરીએ તો અહીંયા પર પર્સન એકસો પચાસ રૂપિયા. અને જો તમે ગેટવે ઓફ ઇન્ડિયા અને તાજ હોટલ આવો તો જસ્ટ તેની બસોથી ત્રણસો મીટર આગળની સાઈડ જ આ મ્યુઝિયમ આવેલું છે. આ મ્યુઝિયમ ખૂબ જ મોટું, ત્રણથી ચાર માળનું અને અહીંયા લાખો વસ્તુઓનો સંગ્રહ કરેલો છે. અમે તો માત્ર અહીંયા દસ પર્સન્ટ પણ જોયું નથી. આગળના બધા જ વીડિયો મુંબઈ પાર્ટ એકથી લઈને પાંચમાં તમારા બધાનો સપોર્ટ સારો મળ્યો છે અને આવી જ રીતે આગળના પણ બધા જ વીડિયો જોતા રહેજો અને લાઇક અને શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, આવજો.